એકસો તેતાલીસ સાંસદોની બરખાસ્તના વિરોધમાં ઇન્ડિયા ગઠબંધન ઉપલેટા દ્વારા આવેદન ભારતીય સંવિધાનમાં લોકસભા અને રાજ્યસભાના તમામ સાંસદોને અધિકાર આપેલો હોય છે કે તેઓ લોકતંત્ર અને સંવિધાનની રક્ષા માટે સરકાર દ્વારા કલ્યાણકારી યોજનામાં ફેરફાર કરવાનો સવાલ હોય કે પછી આમ જનતાની સમસ્યાઓ ઉજાગર કરવાનો સવાલ હોય તમામ સંસદોને લોકસભા કે રાજ્યસભામાં વિરોધ કરવાનો અધિકાર છે મારું નામ ડાયાભાઈ ગજેરા સીપીઆઈ જિલ્લા સેક્રેટરી આજ રોજ ઇન્ડિયા ગઠબંધન રાષ્ટ્રીય પક્ષોએ અને પ્રાદેશિક પક્ષોનો જે મોરચો છે ખાસ કરીને સંસદી પરંપરાઓ જે છે એને તોડવાનું કામ આજની આ સરકાર કરી રહી છે અને અંતરાત્મા મુજબ સંસદ સભ્યોને પોતાનો અવાજ રજૂ કરવાનો પણ અધિકાર છે એ અધિકાર પણ સરકાર તોડી રહી છે જયારે એકસો ને એકતાલીસ સાંસદ સભ્યોને નિષ્કાસિત કર્યા છે બરખાસ્ત કર્યા છે એ લોકશાહીના ખૂન સમાન છે કારણ કે લોકશાહીમાં હંમેશા પોતાનો અવાજ જો રજૂ કરી શકે અને સરકાર ઉપર એનો પ્રભાવ પાડી શકે કારણ કે સરકાર જે રીતે કાયદાઓ બનાવી રહી છે અને ખાસ કરીને લોકહિતના જે અધિકારો છે અધિકારોનો હનન થઈ રહ્યું છે એને આજે સંસદની અંદર જે સામૂહિક રીતે રજૂઆત કરી તો તમામ સંસદ સભ્યોને રજૂઆત કરી છે અને અમે આ મોરચો છે અમારો ઇન્ડિયા ગઠબંધન એ આગળ ગમે તે પ્રકારના કાર્યક્રમો આવશે એ કરશું અને લડશું કેન્દ્ર સરકાર દ્વારા વિરોધને સાંભળવાના બદલે સંસદમાં બહુમતીના જોર એકસો તેતાલીસ સંસદોને શિયાળુ સત્ર દરમિયાન બરખાસ્ત કરી દેવામાં આવે છે આ જોતા વિરોધ કરનારાઓ નો અવાજ દબાવી અન્યાય કરવામાં આવી રહ્યો છે આ ઉપરાંત વધુમાં ચૂંટણી પંચની નિમણૂકમાં ફેરફાર કરવામાં આવે છે જેના વિરોધને લઈ દેશભરમાં ઇન્ડિયા ગઠબંધન દ્વારા અવાજ ઉઠાવવામાં આવ્યો છે કૃષ્ણકાંત ચોટાઈ શહેર કોંગ્રેસ પ્રમુખ ઉપલેટા ઇન્ડિયા ગઠબંધન દ્વારા આજે દેશભરમાં સંસદમાંથી સસ્પેન્ડ કરેલા એકસો તેતાલીસ ધારાસભ્યો સંસદ સભ્યો અને સંસદમાં જે ગેરકાયદેસરના કાયદા લઈ આવીને બહુમતીને ધોરણે પાસ કર્યા છે તેના વિરોધમાં આવેદનપત્ર આખા દેશમાં અપાઈ રહ્યું ત્યારે એમના ભાગરૂપે આજે ઉપલેટા ગઠબંધન દ્વારા અમે સૌએ સાથે મળી અને રાષ્ટ્રપતિને એક આવેદન આપવા માટે મામતને આપેલું છે આ આવેદનમાં જે એકસો તેતાલીસ સાંસદોને બહુમતીને જોરે સ્પીકરને કહીને સસ્પેન્ડ કર્યા છે એમનો વિરોધ કરીએ છીએ અને એમને ફરીથી સંસદમાં પ્રવેશ આપવા માટેની માંગણી કરીએ છીએ આ ઉપરાંત ચૂંટણી પંચના નિમણૂકમાં જે કાયદામાં ફેરફાર કર્યો છે એ પણ ગેરકાયદેસર છે એનાથી ચૂંટણી પંચ નિષ્ફળ રીતે કામ નહીં કરી શકે એવું માનીએ છીએ તો આ કાયદામાં પણ ફેરફાર કરવાની વાત કરીએ છીએ આ સંસદમાં બહુમતીને ધોરણે જે દેશમાં લોકશાહી છે એને અને કાયદાનો અમલ થાય છે એ બંધારણને આ ભાજપ સરકાર રોડી રહી છે તેમનો આ આવેદન દ્વારા અમે વિરોધ કરીએ છીએ રાજકોટ જિલ્લાના ઉપલેટા ઇન્ડિયા ગઠબંધન સાથે જોડાઈ ઉપલેટા શહેર કોંગ્રેસ રાજકોટ જિલ્લા સીપીઆઈએમ તેમજ આમ આદમી પાર્ટી દ્વારા મામલતદારને આવેદન આપી તમામ સાંસદોને ફરી તેમના પદ ઉપર નિમણૂક આપવા તથા ચૂંટણી પંચની નિમણૂક પદ્ધતિમાં ફેરફાર પાછા ખેંચવા રજૂઆત કરવામાં આવી રિપોર્ટર વિપુલ ધામેચા ઉપલેટા ભારતની લોકશાહી સંસદ સભ્યોને અર્ધુત કરી સસ્પેન્ડ કરવાના કાર્યક્રમ અંતર્ગત સમગ્ર દેશમાં ઇન્ડિયા ગઠબંધનના તમામ સાથી પક્ષો જ્યારે એમ કે આ સરકારની જોખમી અને ત્યારે શાસનનો વિરોધ કરી રહ્યા છે તેના એક ભાગરૂપે અમે આમ આદમી પાર્ટીના તમામ કાર્યકરો ઇન્ડિયા ગઠબંધનના તમામ સાથી પક્ષો સાથે હર હંમેશા એમ કે ખંભે ખંભો મિલાવી અને આ લોકશાહીને નાશ કરવાની લોકશાહીને ખૂન કરવાની અને તમામ વિરોધ પક્ષોને ધમકાવી દંડ કરી સસ્પેન્ડ કરી અને હેરાનગતિ કરવા માટેના જે પ્રયાસો આજની સરકાર કરી રહી છે તેને માટે અમે હંમેશને માટે અમે અમારો અવાજ ઉઠાવતા રહેશું